વિસનગરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે VISNAGAR વાસણ બજાર એક ટાવર પાસે હોળી પર્વના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ખાસડા યુદ્ધ ખેલવા VISNAGAR શહેરના યુવાનો સવારે 7 વાગે એકત્રિત થતા હોય છે. યુવાનો બે ટીમમાં વહેંચાઈ જતા હોય છે. પહેલાં જૂના ખાસડા વર્ષ દરમિયાન એકત્રિત કરી રાખીને ખાસડા યુદ્ધ ખેલાતું હતું, પરંતુ હવે સમય બદલાવાની સાથે સાથે ખાસડા એકત્રિત કરવાને સ્થાને આગળના 2 દિવસ દરમિયાન શાકભાજીમાં વપરાતી બટાકા, રીંગણ, ડેટી, ટામેટા, બટા વગેરે શાકભાજી વાપરીને સામસામે બંને ટીમ એકબીજાને મારો ચલાવીને આનંદ માણતી હોય છે અને એકબીજાને ખુશહાલ અને હોળીની આનંદોત્સવની શુભેચ્છાઓ આપતા હોય છે.
વિસનગરની આ ખાસડા યુદ્ધ ધૂળેટીના પર્વના દિવસે આ ખાસડા યુદ્ધ માયા મંડી બજારની અંદર રમાવવામાં આવતું હોય છે, જે એક વિસનગરની આગવી ઓળખ અને વર્ષો જૂની પરંપરા છે, જે સર્વ સમાજના લોકો દ્વારા બંને ગ્રુપોમાં વહેંચણી કરવામાં આવે છે અને ખાસડા યુદ્ધ રમાય છે. ત્યારબાદ મટકી બાંધવામાં આવે છે અને મટકી ફોડવા માટે બંને જૂથો દ્વારા એકબીજાને ઊંચા નીચા કરીને પછાડવામાં આવે છે, જેનો લોકો આનંદ અને ઉલ્લાસ મનાવતા હોય છે ધૂળેટીના પર્વનો.
VISNAGAR की लोकप्रिय जनता ने ये अपना त्यौहार बना लिया है। ये खासड़ा युद्ध है। सब वर्षों पुराने अपने जूते इधर लाके उसको अगली रात को पहले रख देते थे और दूसरे दिन उसको अपने सामे लगाने के लिए वो उसका यूज करते थे। अब उसकी खासड़ा की जगह शाकभाजी सब्जी ने ले ली और सब्जी लोग साम सामे लगाते हैं। उसमें बटेटा, टमाटर उसका आदि उपयोग होता है। पहले की तरह अब परिवर्तन अपने जूते से शाकभाजी में आ गया। अब दूसरा जो जन्माष्टमी का है वैसा त्यौहार का मटकी फोड़ इधर होता है। उसमें खजूर डाली जाती है और जो डोरी वाले पतासे आते हैं वो उसमें डाले जाते हैं और उसकी मटकी बना के ऊपर रखते हैं। दोनों ग्रुप साम सामने मटकी फोड़ने के लिए तत्पर रहते हैं और मटकी फोड़ने के बाद सब उसमें से प्रसाद खाते हैं। ये VISNAGAR की परंपरा है, 150 साल 200 साल पुरानी है। उसको कोई बुलाने नहीं जाता, उसको कोई बंद करने नहीं जाता। स्वयंभू अपने आप लोग आते हैं, स्वयंभू अपने आप अपने घर चले जाते हैं।
આ વિસનગરનું ખાસડા યુદ્ધ એ આમ જોવા જઈએ તો વિસનગરની આન બાન અને શાન છે. અને એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો કોઈને ખબર નથી, પણ 250-300 વર્ષ પહેલાંથી આ વિસનગરનું ખાસડા યુદ્ધ ચાલે છે. આની અંદર વિસનગરના મંડી બજારના ચોકની અંદર નવયુવાનો ભેગા થાય છે અને પહેલાંના જમાનામાં લોકો 12 મહિના સુધી પોતાના ઘરની અંદર જૂના ચૂના ચંપલ ખાસડા સંગ્રહી રાખતા હતા અને હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે લોકો આ ચંપલ અને ખાસડા લઈ અને બજારમાં એકઠા થતા હતા. એકબીજાની અંદર છૂટા ખાસડા ફેંકવામાં આવતા અને એવું કહેવાય છે કદાચ કોઈને ખાસડું વાગે તો એના પર કેસર લગાડવામાં આવતું અને એનું વર્ષ સારું જાય, આવી એક લોકવાયકા હતી. પણ જેમ સમયમાં પરિવર્તન આવ્યું એમ ધીરે ધીરે હવે ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી, બટાકા, રીંગણ, ટામેટા આ બધું આવી ગયું. પણ આજે આ લોકો બજારની અંદર હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારથી ભેગા થઈ અને એકબીજા પર ટામેટા, બટાકા, રીંગણ આવા છૂટા ફેંકી અને આ તહેવારનો આનંદ માણે છે. અને આ તહેવારની ખાસ વિશેષતા એ છે કે આટલા વર્ષોથી આમ વિસનગરના મંડી બજારની ચોકની અંદર આ ખાસડા યુદ્ધ રમાય છે, પણ છતાંય આજ સુધી ક્યાંય કોઈ નાનું મોટું છબકલું કે કોઈ તોફાન થયું નથી. આ વિસનગરની એક ખાસિયત છે. અને અહીંયા નવયુવાનો વચ્ચે ચોકની અંદર રમે છે, વડીલો, બહેનો, બાળકો આજુબાજુ દુકાનના પાટિયા ઉપર ઉભા રહી અને ખાસડા યુદ્ધનો આનંદ માણે છે. અને ખરેખર સમગ્ર ભારત દેશની અંદર વિસનગરની અંદર જ આ એક અનોખું ખાસડા યુદ્ધ વર્ષોથી ચાલ્યું આવે.